ચૈત્ર નવરાત્રીના આઠમના દિવસે મંદિરમાં ભક્તોનો ધસારો જોવા મળ્યો હતો. પાર્લે પોઈન્ટ પર આવેલા અંબિકા નિકેતન મંદિરમાં ભક્તોની ભીડ જોવા મળી હતી. માતાજીને અદ્ભુત શણગાર કરવામાં આવ્યો હતો. માતાજીને 56 ભોગ ચડાવવામાં આવ્યા હતા. વહેલી સવારથી મંદિરમાં દર્શન માટે ભક્તોની ભીડ જોવા મળી રહી છે. મંદિરમાં પોલીસનો પણ ચુસ્ત બંદોબસ્ત જોવા મળ્યો હતો.
ચૈત્ર મહિનાના પ્રારંભથી લઈને નવરાત્રિની આઠમ છે, જેથી માતાજીના ઉપાસકો મોટી સંખ્યામાં દર્શને મંદિરમાં ઉમટી રહ્યા છે. ત્યારે સુરતના અંબિકા નિકેતન મંદિરમાં મોટી સંખ્યામાં લોકો ઉમટી રહ્યા છે. મંદિરમાં માતાજીનો અદ્ભુત શૃંગાર કરવામાં આવ્યો છે, જેના દર્શન કરીને ભાવિકો આજે ધન્યતાની લાગણી અનુભવી રહ્યા છે. મંદિરમાં પણ ભાવિકોની સુવિધાને લઈને વિશેષ આયોજન કરવામાં આવ્યા છે. પાર્લે પોઈન્ટ ખાતે આવેલા અંબિકા નિકેતન મંદિરમાં ચૈત્રી નવરાત્રિના પર્વ નિમિત્તે દર્શન માટે ભાવિકો વહેલી સવારથી ઉમટી રહ્યા છે. મંદિરમાં હવન યજ્ઞ સહિતના કાર્યક્રમની ઝાંખી જોવામાં મળી રહી છે. મંદિર ટ્રસ્ટ દ્વારા કહેવાયું કે 9 દિવસ સુધી બ્રહ્મ મુહૂર્તથી લઈને દર્શનની વ્યવસ્થા કરવામાં આવી છે. રેલિંગ પણ રખાય છે. તકલીફ ન પડે તે માટે પાણી અને સ્વયંસેવકની પણ વ્યવસ્થા કરવામાં આવી છે.
જય માતાજી. અંબિકા નિકેતનના ટ્રસ્ટી ચંદ્રિકાબેન મકવાણા બોલું છું. આ નવરાત્ર આ એ પુરાણી 56 વર્ષ થયા છે. મા ભરતી મૈયાએ આ મંદિર બનાવ્યું હતું. એમણે સપનામાં માએ આદેશ આપ્યો હતો કે હે બાળકી, તું મારું મંદિર બનાવ. હું આ મંદિર ખાલી દર્શન માટે નહીં, પણ દરેક ભાવિક ભક્તોના નિવારણ માટે હું ગઈ છું. રાજા રજવાડા કોઈ બી આ સિંહાસન પર બેસી એની દુઃખની પ્રાર્થના કરતા હતા, એવી રીતે માતાજી પણ એના ભક્તો કોઈ બી આવશે એનું દુઃખનું નિવારણ કરતા. માએ એક એક રૂપિયા કરી આ મંદિર બનાવ્યું. માને આદેશ કર્યો હતો કે તું એકવાર મને બેસા, હું મારા ભક્તો કોઈ બી આવશે ને તેનું બધું નિવારણ કરતી, તારે આંગળે દુઃખ લઈ ગયા એનું મટી છે. મનમાં બી પ્રાર્થના કરશે તો એનું નિવારણ કરે છે. માં નો આદેશ છે. 56 વર્ષ થયા છે. માં એના આદેશ પ્રમાણે બધું ચાલી રહે. જ્યારે આજે ચૈત્ર નવરાત્રમાં માને પૂર્ણતિથિ ત્રીજા નવરાત્ર આવે છે, તો પણ માનું સૂક્ષ્મ શરીર કામ કરી રહ્યું છે. આજે આઠમ હોવાથી માના ભક્તો કોઈ પગપાળા આવે છે, કોઈ સફળતા આવે, માથામાં નારિયેળ ફોડતા, એવા જેની જેની માનતા હોય એ રીતે ભક્તો આવે છે અને મા જગદંબા એની આશા પૂરી કરે છે, મનોકામના પૂર્ણ કરે છે અને ખૂબ ઝડપથી આગળ વધારે છે.
ચૈત્ર નવરાત્રીની આઠમ અંગે મેનેજિંગ ટ્રસ્ટી ચંદ્રિકાબેને કહ્યું કે દર્શન વહેલી સવારથી ભાવિકો કરી રહ્યા છે. આ સમયમાં ઉપાસના કરવામાં આવે છે. આરોગ્ય, રિદ્ધિ સિદ્ધિની કામના માતાજી પાસે કરવામાં આવે છે. મોટી સંખ્યામાં ભાવિકો દર્શને આવે છે ત્યારે તેમના માટે વ્યવસ્થા કરવામાં આવે છે. માતાજી તેમના ભાવિકોને સારા આશીર્વાદ આપીને કલ્યાણ કરે.